તો હાય YouTube family, કેમ છો બધા? મજામાં? મજામાં જ રહેવાનું. મારી બ્લોગ ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજનો પેલો vlog છે, તો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજનો vlog કંઈ મોટો તો બનાવવામાં નહીં આવે, પરંતુ ખાલી પહેલો vlog છે તેના માટે જોવા માટે તમને તમારા હાલચાલ તમે પણ કોમેન્ટ કરી જણાવી શકો છો, પૂછી શકો છો. તો મહાદેવ તમારી બધી જ મનોકામના પૂરી કરે. જો તમને vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અત્યારે માઇકના માઇક તો નથી, તેના હિસાબે બહારનો અવાજ તમને બહુ આવી રહ્યો હશે. અત્યારે વરસાદ તો ફૂલ શરૂ છે, એટલા માટે બહારનો અવાજ તમને સંભળાશે, એટલે મારો અવાજ ક્લિયર નહીં આવે, તો એના માટે સોરી. તો તમને અત્યારે વરસાદ શરૂ છે તેમનું લોકેશન બતાવું તો બહાર જઈ, અત્યારે તો હું ઘરે છું, તો તમને બહાર જઈને તેમનું લોકેશન બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ ફૂલ જ શરૂ છે. અત્યારે ઘરની બહાર જઈ તમને બધું બતાવું. તો જો તમને vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો આ બહારનું લોકેશન છે. અત્યારે વાડીમાં ફૂલ જ વરસાદ છે, એટલે કે બાજુની વાડીમાં ફૂલ જ વરસાદ છે, તમે જોઈ શકો છો. તો જો તમને vlog ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ બીજા વ્લોગમાં.